શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલે ગેલે ગાત્રાળ માત કી.
નવરાત્રિની મર્યાદા, નવરાત્રિની જે ગરિમા અને નવરાત્રિનો જે ખાસ આપણો ઉદ્દેશ છે એ આદશક્તિની આપણને આરાધના કરવાનો દિવસ એટલે કાલ સવારથી પ્રારંભ થાય છે. આજની નવરાત્રિઓ નવરાત્રિ નથી, સ્પષ્ટ કહું છું. મેં કીધું ને કે કારણ કે વખાણ કરશું તો તમને થોડીક વાર રૂડું લાગશે, પણ પછી તમને છે ને જ્યારે એનું વાસ્તવિકતા સમજાશે ને એટલે થોડું દુઃખ પણ થશે કે થોડીક વારમાં અમારા વખાણ કરીને સંતો નીકળી ગયા એમ. અમે જ્યાં સુધી કહેવાની ઈચ્છા થાય છે ત્યારે ત્યાં સુધી કે એક સાચી નવરાત્રિ માની આરાધના, જગદંબા સ્વરૂપે મા અને દીકરી જ્યારે રમતી હોય ત્યારે એની જે મર્યાદાઓ છે એ જાળવવાની તમે બધા ખાસ કોશિશ કરજો, કારણ કે આ અત્યારે જરૂરી છે. અત્યારના સમયમાં, સાંપ્રત સમયની અંદર આપણે બધા જોઈએ છીએ, આપણે બધા અનુભવીએ છીએ કે નવરાત્રિના નામ ઉપર શું થાય છે. અને તમે બધું આનું સર્વે કરીને જ આટલું મોટું આયોજન કર્યું હશે, એમ જ નહીં કર્યું હોય એ એ પણ મને રાજીપો છે મારા અંદરનો, કારણ કે તમે આના ઉપર કંઈક અનુભવને રિસર્ચ કર્યો હશે કે ભાઈ આ કરવા પાછળ આપણે આને કઈ રીતે સારું બનાવી શકીએ એમ. એટલે એક નાનકડી તમને વાત કહું, જ્યારે તમે આટલું બધું મોટું આયોજન કરો છો એટલે એક જગદંબા સ્વરૂપા જે માં કનકેશ્વરી દેવી નામ સાંભળ્યું હશે આપ સૌએ, એમની એક ઇન્દોરની ગરબી થાય છે. ઇન્દોરની અંદર વર્ષો થઈ ગયા અને એમાં ઘણી ન શકીએ ને એટલી દીકરીઓ રાસ રમે. સાત કે આઠ વર્ષની દીકરી રમી શકે ને એટલેથી કરી અને સિત્તેર વર્ષની માં જગદંબાના સ્વરૂપમાં, કારણ કે જો એક વસ્તુ છે કે માનું જ્યારે પણ પ્રારંભ થાય છે ત્યારે ઉંમરની સાથે કોઈ પણ જાતનું આનું એક અવલંકન ન કરી શકી. એંસી વર્ષના ડોશીમાને તાન આવી જતા હોય ને તો એ પચીસ વર્ષની દીકરીને પાછળ નાખી અને રમી શકે છે, કારણ કે એની અંદર ત્યારે જગદંબા સ્વરૂપનો એક આનંદ હોય છે. એ નવરાત્રિની તમને ખાસિયત અત્યારે એટલા માટે કે યાદ કરવા માંગુ છું, આ તમારું પહેલું વર્ષ છે, મને એવું લાગે એમ કીધું પહેલું વર્ષ ને પ્રથમ જ ને, પણ કદાચ જો શક્ય હોય તો ડ્રેસ પૂરો દીકરીઓ પહેરી અને રમે એવું એક મારી વિનંતી છે આપને એમ. અત્યારના સમયની અંદર ત્યાં કને માથે દુપટ્ટો પૂરો ઉપરનો ડ્રેસ પહેરી અને દીકરી આવે ને એને જ રમવા માટે પરમિશન હોય છે. અને સાહેબ, ત્રણ ત્રણ હજાર દીકરીઓને મા બહેનો સાથે રમે છે. જોવું હોય ને તો ટીવીમાં તમે જોઈ લેજો. અને એમાં કોઈ પણ જાતની મર્યાદા ન તૂટતી હોય. એક વસ્તુ હજી કહું છું કે આપણું માર્ગદર્શન કેવું હોવું જોઈએ, માર્ગદર્શક કેવો હોવો જોઈએ કે સનાતનને સાજે, સનાતનને રૂડું લગાડી શકે. આની પાછળ લાખો કરોડોના ખર્ચા કાંઈ તમારા નામ માટે તમે નથી કરતા, તમને જગદંબાની કૃપા થઈ છે, એની એની કૃપાના પાત્ર તમે લોકો બન્યા છો ત્યારે આ નિર્માણ થયું છે. એટલે આનો પૂરેપૂરો સદુપયોગ થાય આપણે એમ વિચારીએ. હા, આપણો જે ભાવના છે એ સંચવાય સાથે સાથે, પણ જગદંબાની આરાધના કેમ થાય, જગદંબાને આપણે પ્રસન્ન કેમ કરી શકીએ, એ પહેલું લક્ષ્ય રાખજો. તો આવતા વર્ષે મને એવું લાગે છે કે આનાથી ડબલ માં તમારા ઉપર કૃપા કરશે. અને આ વર્ષે પણ હું તો એમ કહું છું કે જે તમે વિચાર્યું છે એનાથી વિશેષ માં જગદંબા તમારા ઉપર કૃપા વરસાવે એવી ભાવના સાથે અસ્તુ. સૌને જય સિયારામ, જય માતાજી.
આ જે ગ્રુપ તમારું નવજવાનો જ્યારે આ કાર્ય કરી રહ્યા છે, દેવ કાર્ય, ત્યારે હું તમારા માતા પિતાને પણ યાદ કરું કે આજે એમને તમને આ જતન દીધું છે, એમને તમને આ ધર્મરૂપી ભાથું દીધું છે, ત્યારે આજે તમને આ સદવિચાર આવ્યા ને સરસ રાજાનો કોઈ સિપાઈ બરોબર હોય, વજીર બરોબર હોય, હા તો રાજાની ગતિ જ થાય. એવા જ અમારા રમેશભાઈ રેબારી જે અમારા સાધુને ગમે બાર વાગે ફોન કરે એટલે ભરત દાદા આપણે હાજર થવું પડે, કારણ કે અમારું સાધુનું ઘરણું છે. ને આજે ઘટ સ્થાપન દિવસ બહુ આનંદ થયો આઈનો દરબાર જોઈને. વિશેષ જે જગદંબાઓને તમે તૈયાર કરી, નવરાત્રિ હોય, હમણાં જ જન્માષ્ટમી ગઈ, હા ગમે તે દીકરાને લઈ આવો, બાળકને લઈ આવો, હા નાના છ માસના બાળકને લઈ આવો, ગમે તે જ્ઞાતિનું હોય, ગમે તે પ્રદેશનું હોય, ગમે તે દેશનું બાળક હોય, હા એને તમે વસ્ત્ર પહેરાવો, એને ધોતી પહેરાવો, હા એના લલાટ ઉપર હા કૃષ્ણ મોરપંખી રાખો એટલે એમના કૃષ્ણના દર્શન થતા હોય. ને આજે નવરાત્રિની અંદર જોગમૈયાને હા તમે ચૂંદડી ઓઢાડો, કંકુનું તિલક કરો એટલે આઈના દર્શન થતા હોય. હા ને એ દર્શન આજે અમને સામૈયામાં થયા, મંદિરમાં પણ એ આઈના દર્શન થયા નવદુર્ગાના. ને આજે માર્કંડ ઋષિએ દેવી ભાગવતની રચના કરી, એમાં માર્કંડ ઋષિએ કીધું છે હા કે કોઈ અનાયાસે આ કાનની અંદર જો મા શબ્દ સંભળાય હા તો તમારો અમંગલ દૂર થઈ જાય. ને જ્યારે આજે નવરાત્રિની અંદર જ્યારે આ દેવ કાર્ય થાય છે હા ત્યારે હા તમારા હા જીવનની અંદર ક્યારે અમંગલ નહીં સર્જાય. એ મંગલ દેનારી માં જગદંબા છે. હા આઈ છે ને એ આઈના જ્યારે અહીંયા કને દેવ કાર્ય થઈ રહ્યા છે, આ પ્રથમ નવરાત્રિ ને આવું જ હા માને કંઈ જ્યાં સુધી હાથ પગ હાલે આવતી પેઢી પણ તમારી આ ધર્મથી જોડાય એવા અમારા સાધુના આશીર્વાદ છે. હા, જગદંબા તું જોગણી જપીએ તોરા જાપ, અખંડ દીવા મા તારા બળે, હા તું પ્રગટ આપો આપ. હા ને એ ઘટની અંદર પ્રગટ છે. હા ને એ મા તત્વ હા દુનિયામાં કોઈ એનું તુલ્ય નથી. ને એ જગદંબા તમને ને મને શક્તિ દે, હા તમે ને મને સત્ય તરફ જાય. હા જેમ એક ગરબોની અંદર કોડિયું રાખી દીપક જલાવી ને એ પ્રકાશમાન થતો હોય એમ તમારું પણ જીવન પ્રકાશમાન ધર્મમાન બની રહે. આ first impression is the last impression. આજે બધા સંતો આવીને આજે પ્રથમ દીપ પ્રાગટ્ય કર્યું છે, ત્યારે હા અંકિતભાઈની ટીમને કે આવું વર્ષો વર્ષ ગતિ કરતા રહો એ સાધુ હૃદય આશીર્વાદ શુભકામના. ને એની અંદર દિવલ પુરાવા માટે હા અમે આવતા રહેશું. બસ ધર્મને પકડી રાખજો, આઈને પકડી રાખજો. હા ડગલે ને પગલે હા તમને ને મને શક્તિ આપશે. એ જ સાથે હા શુભ આશીષ. જય માતાજી, જય સિયારામ. અસ્તુ.
અને એનાથી વધારે અમે તો વધારે રમેશભાઈને ઓળખીએ, કેમ કે રમેશભાઈના ભોપાભાઈ, કારણ કે એ કે એટલે અમને હાજર થવું ખપે. લગભગ અંકિતભાઈ અમે ધ્વજા ચડાવી હતી ને, આ દ્વારકાની ધ્વજા, આમંત્રણ હતું, રમેશભાઈએ કીધું હતું અમને આવજો, પણ સંજોગે વસાત અમે પહોંચી ન શક્યા. આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન. નવે નવ દિવસ માની સાધના કરવાની છે, અર્ચના કરવાની છે, સાથે આપ સર્વને મા ચડતી રાખે એવી પ્રાર્થના. અસ્તુ, જય સિયારામ.
સૌથી પહેલાં તો પૂરા ભારતવાસીઓને જય માતાજી અને જય સિયારામ. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું પધારું છું વરલી કચ્છ સેવા સમરણ કુટિયા પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી પુરુષોત્તમદાસજી બાપુના પૌત્ર કિશોરદાસજી મહારાજ. માં જગદંબાનો પર્વ એટલે આપણી નવરાત્રિ, અને જ્યારે આજે શિવાલિકા ગ્રુપ દ્વારા બહુ મોટું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમે સૌ સંતો પધાર્યા છીએ અને એક સંદેશ બધાને આપવો છે કે આ જ્યારે જગદંબાનું પર્વ છે, આ પર્વ આપણે માને પ્રસન્ન કરવા માટેનું પર્વ છે, કોઈને આપણનું કાંઈ પણ બતાવવા માટેનું પર્વ નથી. પહેલી વાત તો સનાતનના સર્વ સનાતન ધર્મના નિજ નેજા હેઠળ જીવવાવાળા દરેક જીવ, દરેક માનવને આ એક સંદેશ અમે અહીંયાથી આપવા માંગીએ છીએ કે આપણે સૌ સનાતનીઓ છીએ, એ માની આરાધના માટેના નવ દિવસ છે.
એટલે આજે બહુ મોટું એક શિવાલિકા ગ્રુપનું અંકિતભાઈના માધ્યમથી એમની ટીમે, હું અંકિતભાઈને કહીશ કે આપ જરા આગળ આવો, અને અમારા બાપુ આજે બધા સંતો આજે અમારી સાથે આવી અને આજે આનો પ્રારંભ કર્યો છે. તો નવરાત્રિના પર્વ ઉપર સર્વ સનાતન પ્રેમીઓને એક જ મારી વિનંતી છે કે નવ નવરાત્રિની જે મર્યાદા છે, નવરાત્રિની જે ગરિમા છે, નવરાત્રિમાં કેવા કપડાં પહેરીને જવા, ખાસ મારી એક સંતના નાતે હું તમને વાત કરું છું ત્યારે કે તમે નવરાત્રિમાં જાઓ છો કે બીજું કંઈ કરવા જાઓ છો, એ ખાસ મારી બેન દીકરીઓને આ બધી ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જો સનાતનને તમારે ને મારે બચાવવું છે, સનાતનના નેજા હેઠળ સનાતનના ધર્મ પ્રેમી તરીકે જીવવું છે, તો સૌથી પહેલા આપણે કેવું પહેરીને માની આરાધના કરીએ છીએ એ જરૂરી છે. આ સંતો શું કામ ભગવા લુગડાધારી પહેરીને ફરે છે? હા, આ જો અમારા ભુવાજી આ બધું કરી શકે છે, પણ જ્યારે આવો પર્વ આવે, માની ઉપાસનાનો પર્વ આવે, કોઈ પણની સાધના આવે, ત્યારે આપણો પહેરવેશ કેવો હોવો જોઈએ એ પહેલી પ્રાયોરિટી હોય છે. એટલે હું આજે નવરાત્રિના પ્રારંભના દિવસે સનાતન ધર્મ પ્રેમીને સૌને કહેવા માંગુ છું કે આપ આપની મર્યાદામાં રહી અને નવરાત્રિમાં માની આરાધના કરો, ખૂબ રમો, ખૂબ રમો, માં પ્રસન્ન થાય. અને જગદંબા આપણા શરીરમાં આવે છે એનું પ્રમાણ એ છે કે તમારી ને મારી ઉંમરની તમને ને મને ખબર નથી હોતી, ને જગદંબા જ્યારે તમને ને મને સાક્ષાત એની કૃપા વરસે છે ને ત્યારે તમને ને મને નવ દિવસ થાક નથી લાગતો, એનું આ પ્રમાણ છે. પણ મારી એક સંત તરીકેની ખાસ વિનંતી છે કે જે માની ઉપાસના કરવી છે તો આપણી મર્યાદા, આપણી ગરિમા અને આપણે સનાતનીય છીએ એની એક અહેસાસ આખા સમાજને થવો જોઈએ. એટલે આજે શિવાલિકા ગ્રુપના દરેક ભાઈઓને મેં ખાસ વિનંતી પણ કરી છે અને આ ચેનલોના માધ્યમથી આપને પણ વિનંતી કરું છું કે નવરાત્રિના દિવસો એવા આનંદથી ઉજવો કે આવનારા બાર મહિના આનંદમય જગદંબા આપણા જીવનમાં ઉતરે અને એવો પ્રકાશ થાય કે આપણે જીવન સાક્ષાત પરમાત્મા જે જગદંબા છે એના શરણમાં જીવીએ. એના માધ્યમથી એક બહુ સારો સંદેશ કહેવા માંગુ છું કે આયોજકો, મારી એક ખાસ વિનંતી છે કે આયોજકો જ્યારે આયોજન કરે એની ઉપર પહેલું તો એક જ વસ્તુનો આગ્રહ રાખવો જોઈએ. મારી કોઈને એમ નથી સચોટ કે તમારે આમ જ કરવું એમ, પણ મારી વિનંતી છે આયોજકોને કે પહેલા તો તમે ડ્રેસ કોડ નક્કી કરાવી નાખજો. જો સનાતનના માધ્યમથી આ ગરબીના આયોજન કરતા હો તો, કારણ કે આજના સમયની સાંપ્રત સમયની અંદર આપણે જોઈએ છીએ કે બેન દીકરીઓ શું પહેરીને આવે છે અને પછી જે બનાવોની ઘટના ઘટે છે, હા, એનો દોષ આપણે પાછા એકબીજા ઉપર ઢોળતા થઈ ગયા છીએ. મર્યાદા હોવી જોઈએ, દરેક જગ્યા ઉપર દરેક વસ્તુની મર્યાદા હોવી જોઈએ. એટલે માપદંડ અમે નથી નક્કી કરવા માંગતા, તમારે પોતાને નક્કી કરવાનો છે કે અમારો માપદંડ શું છે, અમે ક્યાં જઈએ છીએ અને કેની ઉપાસના કરીએ છીએ. એટલે આયોજકોના મારી એક ખાસ વિનંતી છે કે બંનેને ત્યાં સુધી ડ્રેસ કોડ નક્કી હોવો જોઈએ કે આ જ વસ્ત્રો પહેરવા, એટલે આ વસ્ત્રો પહેરવા એટલે કલર નહીં, પણ એની અંદર શું છે એને એનો મતલબ સમજી શકો છો. મારો કહેવાનો કે ટૂંકા વસ્ત્રો ના પહેરવા જોઈએ, કારણ કે માની આરાધના કરવા આવીએ છીએ આપણે. હા, આજે બેન દીકરીઓ શું પહેરીને આવે છે કોઈને ખબર નથી હોતી. ફેશનના નામે સાહેબ આપણા સનાતન ધર્મના મૂળિયા ઉપર ઘા છે. આજે હું તમને કહેવા માંગુ છું ટીવીના ચેનલોના માધ્યમથી, તમે એક વખત માં કનકેશ્વરીની ઇન્દોરની ગરબી જોજો, ભવ્યથી ભવ્ય થાય છે. આયોજકોને ત્યાંના ધન્યવાદ ધન્યવાદ છે. આજે મેં અંકિતભાઈને હમણાં જ કીધું છે થોડી વાર પહેલા કે વાંધો નથી, પ્રથમ વખત છે, અમે પણ આજની હાજરી આપશું, તમને ખબર નહીં, તમે અહીંયા આવશું, ચોક્કસ આવશું, દર્શન પણ કરશું અને અમે જોશું પણ ખરા. અને એક ભાઈના નાતે, કારણ કે તમે ગોસ્વામી છો, અમે બ્રાહ્મણ છીએ, ભાઈના નાતે ટકોર પણ કરશું કે ભાઈ અહીંયા કને તમે સુધારો, કારણ કે જગદંબાની આરાધના છે, એની કૃપાના પાત્ર બનવું છે, તો આપણને આપણા પહેરવેશનો પ્રથમ હા ધ્યાન રાખવું પડશે, રાખવું પડશે ને રાખવું પડશે. એના માટેને આયોજકોને ખાસ વિનંતી, અત્યારે કદાચ તમે ન કરી શકતા હો, સિક્યુરિટી એવી રાખો કે જેથી કરીને કોઈ અઘટિત ઘટના ઘટે નહીં અને તમારા ઉપર અને સનાતન ઉપર કોઈ દાગ ન લાગે, એવી મારી આયોજકોને ખાસ વિનંતી છે.
શિવાલિકા ગ્રુપની સ્થાપના મેં બે હજાર સત્તરની સાલમાં કરેલી છે. શિવાલિકા ગ્રુપનું મેઇન કહેવાય કે જે પર્પસ રહ્યું છે કે ભાઈ કચ્છને કઈ રીતે આપણે એવા કયા કાર્યો ક્ષેત્ર આપણે કરી શકીએ, વ્યવસાય ક્ષેત્રો કે જે કચ્છને એક ગૌરવ આપણે અપાવી શકીએ. એટલે શિવાલિકા ગ્રુપ આજ સુધી જે પણ રિયલ એસ્ટેટમાં હોય, મેડિકલ લાઇનમાં હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં હોય કે કોઈ પણ કાર્યમાં હોય, તો એનામાં અમારું વિશેષ આજે કહેવાય કે જે કચ્છ માટે શૈક્ષણિક સંસ્થાઓ માટે કે સામાજિક કાર્યો માટે હોય કે વિકાસનીય કાર્ય માટે હોય, તો એ એના માટે હંમેશા તત્પર ઊભું રહ્યું છે આજ સુધી. આ આખી જગ્યા સાડા પાંચ છ એકરની સરાઉન્ડિંગ એરિયામાં આ જગ્યાનું વિશાળ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને બાવીસ જુલાઈ અમે ત્યારે એક બીડું ઝડપ્યું કે ભાઈ એક નવરાત્રિનું આયોજન કરીએ. શિવાલિકા ગ્રુપ સાથે B M C B group, friends of Rotary, આ બધા આયોજકો ભેગા મળીને એક નક્કી કર્યું કે ભાઈ નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ તો આજે કચ્છ ગુજરાતમાં એક બધી જગ્યાએ નવરાત્રિ તો થતી હોય, પણ એક નવરાત્રિને એક નવદુર્ગા સ્વરૂપે આપણે એને કઈ દિશામાં કઈ રીતે લઈ જઈ શકીએ અને નવરાત્રિનું ખરેખર મહત્વ નવદુર્ગાનું શું હોય છે એ પ્રમાણે એક વિચાર કરી અને એક નવી થીમ સાથે જે કહી શકાય કે ખરેખર નવરાત્રિ કોને કહેવાય, એટલે એ પ્રમાણે અમે બધું આયોજન વિચાર્યું કે ભાઈ આવું આપણે કરી શકીએ. એટલે એના માટે થઈ અને આ તમે બધી જગ્યાએ જોઈ શકશો, આપ બધા અહીં પધારેલા છો, હરેક ખૂણાએ હરેક જગ્યાએ માની સ્થાપના સિવાય તમને બીજું કાંઈ પણ આ નવરાત્રિમાં અત્યારે તો આ સૌથી શિવાલિકા ગ્રુપ એક ચર્ચામાં રહી છે, એટલે આના માટે થઈને અમે અંદર પચાસ બાઉન્સર રાખ્યા છે, પચાસથી પંચાવન, બહારની સાઈડ સિક્યુરિટીઝ ચાલીસથી વધારે રાખી છે. એના ઉપરાંત ફ્રેન્ડ્સ ઓફ રોટરીઝ એ લોકો ત્રીસ પાંત્રીસ જણાની એ લોકોની ટીમ છે જે કાર્યરત રહેશે. એની સાથે બીએમસીબી જે છે ગ્રુપ, એમની પણ ટીમ છે, શિવાલિકા ગ્રુપની ટીમ છે. એટલે દોઢસો જણાની ટીમ આ નવરાત્રિને કઈ રીતે આપણે મર્યાદા જાળવી રખાય એ માટેના એકદમ અમે પ્રોપર અને પ્લાનિંગથી મેનેજમેન્ટ કર્યું છે. અને વાત રહી કપડાં બાબતમાં, તો અમને ક્યાંય પણ એવું લાગશે કોઈ પણ આ સવાસોની ટીમમાં આયોજકને કે ભાઈ આ કપડાં જે છે મર્યાદિતમાં નથી, તો એ જ સમયે અમે એક્શન લઈ અને એનું અમે નિવારણ લાવશું.
જી.
તમે જેવા પ્રવેશ થશો ત્યારથી અંદર કહેવાય ને કે એન્ટરથી એક્ઝિટ સુધી લગભગ વિશેષ ચાલીસથી પચાસ સીસીટીવી ફૂટેજ છે. અંદર રમવાવાળાને ગેટમાં કોઈ પણ પ્રોબ્લેમ પ્રોબ્લેમ ના આવે એના માટેના, બારે પાર્કિંગ માટેના, એટલે હરેક ખૂણે ખૂણે જગ્યાએ કોઈ પણ અંદર એન્ટર થશે એટલે એ સીધું સીસીટીવી ફૂટેજની અંદર જ આવી જશે કે ભાઈ આ એક. અને પાછું એના માટે એક અલગથી અમે કંટ્રોલ રૂમ બનાવ્યું છે કે સતત ત્યાં કને જ્યારથી આ પ્રારંભ થશે, નવરાત્રિનું જે પણ આયોજન હશે ત્યારથી કરી અને જ્યાં સુધી પરિપૂર્ણ થશે ત્યાં સુધી સતત અમારી ટીમો એમને એક કંટ્રોલ રૂમમાં પણ અમે માણસ ફાળવ્યા છે કે સતત એ દેખરેખ રાખશે. એમાં સવારના અહીં પાછળની સાઈડ જે છે એ અમે એક યજ્ઞશાળા બનાવેલી છે, જે આજે બધા સાધુ સંતો મહંતો જે પધાર્યા એના હસ્તક આપણે આ નવરાત્રિ મહોત્સવનું જે પ્રાંગણ આપણે ખુલ્લું મૂક્યું, તો એનામાં સવારના નવ વાગ્યાથી કરી અને સાડા અગિયાર બાર વાગ્યા સુધીના અમારા જે નવચંડી પાઠ યજ્ઞ આ રોજ સવારના અને અગિયારે અગિયાર દિવસ આ યજ્ઞો રહેશે. યજ્ઞોની સાથે અમારા બારથી તેર જે છે પૂજારીઓ છે અને આ બધા માટે અમે દર્શન ખુલ્લા રાખેલા છે કે જે લોકોને પણ માની લો કે ભાઈ આવું છે તો એ સવારના નવ સાડા નવ વાગ્યાથી કરી અને સાંજ સુધીનો જે એક સમય નક્કી કરેલો છે છ સાત વાગ્યા સુધી, એટલે કોઈ પણ આમાં અહીં દર્શન કરવા આવી શકશે. સાથે દર્શનની સાથે કદાચ એમને કદાચ યજ્ઞમાં આહુતિ પણ આપવી હોય તો પણ એને લાભ અમે આપીશું.
ખાસ કરીને ગુજરાતે.
કહેવાય ને કે ભાઈ કોઈક શક્તિનો હાથ હોય, કોઈક શક્તિપીઠનો હાથ હોય. આજે હું અંકિતગીરી અનુપગીરી ગોસ્વામી એટલે દસ નામ ગોસ્વામી સમાજનો દીકરો છું અને મારા ખૂનમાં જ પહેલેથી એક કહેવાય ને અમારા ઈષ્ટદેવતા જે મહાદેવ કહી શકાય ત્યાંથી જ આવ્યા છીએ. એટલે અમને લાગ્યું નહીં, મા શક્તિએ કીધું કે ભાઈ આજે તમે છો, અમે તમારી સાથે જ છીએ, એટલે કોઈ એને પ્રતિઘાત કે કોઈ એને પડકાર આપવાની અમને કોઈ જરૂર જ ન પડી. આજ સુધી આજે લગભગ પચીસ ત્રીસ દિવસથી આ બધું થઈ રહ્યું છે, જે વાવાઝોડા મીડિયા મારફતે આવી રહ્યા છે, બ્લોગર્સોને ટાર્ગેટ કરી રહ્યા છે, કહી શકાય કે અનેક પ્રકારના એ લોકો હવે માત્ર ટાર્ગેટ શિવાલિકા ગ્રુપને જ કરી રહ્યા છે એવું લાગે છે. અમને પણ પબ્લિકનો એવો ફોન આવે છે, કારણ કે આજે અનેક જગ્યાએ કચ્છની, આજે ગુજરાતમાં હરેક જગ્યાએ નવરાત્રીઓ થઈ છે, તો માત્ર શિવાલિકા ગ્રુપ જ ટાર્ગેટ શું કામ? પણ કહી શકાય કે આ પડકારને અમને કોઈ એવા સામે આવવાની કોઈ જરૂર નથી. અમારો એક જ ખાલી ધ્યેય છે કે માત્ર જે પ્રમાણેની અમારી નવદુર્ગાની જે સ્થાપના છે, જે પ્રમાણેના અમારા યજ્ઞ છે, બસ આ જ વસ્તુ અમને કામ લાગી છે આજ સુધી. જેમ આટલા દિવસ સુધીના જે દિવસો નીકળી ગયા છે, તો આગળના અગિયાર દિવસો પણ મહાશક્તિ જ છે, બધા પાર પાડશે. સલામતી માટે અમે એસપી સાહેબને પણ વિનંતી કરેલી છે અને બાજુમાં આ પોલીસ ચોકી, પદ્ધર પોલીસ ચોકીની પણ જે કહેવાય કે લાગુ પડે છે, એટલે અમે પણ ત્યાં અરજી કરેલી છે કે કદાચ આવી કોઈ પણ અવ્યવસ્થા ઊભી થાય તો એ લોકો માટેના પણ અમે પ્રોટેક્શન માંગેલા છે. સાથે અમારી જે સવાસોની ટીમ છે તો બધા વોકી ટોકી સાથે હશે, ક્યાંય પણ એવું લાગશે તો આ લોકો પણ, પોલીસ કર્મીઓ પણ અમારી સાથે છે કે ભાઈ આવી હોય તો અમે સીધી જાણ કરજો. સાથે પીઆઈ સાહેબ પણ એવું કીધેલું છે કે બનતી કોશિશે અમારી ટીમ અગિયારે અગિયાર દિવસ અહીં હાજર જ હશે કે કાંઈ પણ એવું થાય તો એ એને હેન્ડલ કરી શકે. આ આયોજન સ્ટાર્ટ કર્યું એના લગભગ જ્યારે અમારું આ બારે પડ્યું કે શિવાલિકા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, ત્યારથી કહી શકાય કે ભાઈ ધાર્યું નહોતું એટલું બધું વાવાઝોડું આવ્યું. પણ જ્યાં કહેવાય ને કે મા શક્તિનો હાથ હોય, અને આ વિચારસરણી અમારી નથી, માતાજીએ જો અમને આપેલી હોય અને આ વિચારસરણીથી જો અમે આ કર્યું હોય તો આ મા શક્તિ આજે પણ ઊભી છે. તમે આજે બધા જોયા હશે કે ભાઈ સાધુ સંતો મહંતો આવ્યા, બરોબર? એટલે અમે આ વાવાઝોડાથી કોઈ ડગ્યા નથી, અમારી ટીમ એટલી મજબૂત છે. અમારું માત્ર ધ્યેય એવું છે, કોઈ નવરાત્રિ કરીને કમાણી કે કરવી એ અમારું ભવ્ય ઓલું કહેવાય કે જે આયોજન નથી. માત્ર ને માત્ર એવું જ છે કે ભાઈ જે નવરાત્રિ જે ખરેખર ધાર્મિક રીતે કહી શકાય એ પ્રમાણેનું જ અમે અહીંયા કને આયોજન કર્યું છે કે ખરેખર નવરાત્રિ કોને કહેવાય. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે, જે તમારા મીડિયા મારફતે જે પણ સંદેશો પહોંચે, બધા હિન્દુ લોકોને નમ્ર વિનંતી છે કે આપ એક વખત અહીં આવશો તો તમને લાગશે કે ભાઈ ખરેખર આજે ગ્રાઉન્ડની ફરતે અમે જે નવ ચંડી માં બધાના મંદિરો બનાવ્યા છે, જે નવનિર્માણ કર્યા છે, I think Kutch તો ઠીક છે, ગુજરાતમાં પણ આજ સુધી આવું કોઈ ભવ્ય આયોજન નહીં કર્યું હોય એ અમારી ગ્રુપ અત્યારે જે કહી શકાય કે કચ્છમાં પ્રખ્યાત છે ગાયત્રી, જે એમની ટીમ છે, એ લોકો સાથે અમે કરેલું છે. અને ફૂડ સેફ્ટી માટે કે ભાઈ કોઈ નાના પાંચ વર્ષના બાળકથી કરી અને સાઠ સિત્તેર વર્ષ સુધીના જે પણ વડીલો હોય એને ક્યાંય પણ જમવામાં, ખાવામાં કે કોઈ જાતની અસુવિધાઓ ન થાય. આજે હરેક જગ્યાએ ચાઇનીઝ, પંજાબી ફૂડ આવું હોય છે, પણ અમે એક સાત્વિક ભોજન રાખ્યું છે કે જે નાના બાળકથી કરી અને મોટી ઉંમરના સુધીને એકદમ વ્યવસ્થા, અને તમે પાછળ પણ જઈ શકશો કે એને ભાઈ વ્યવસ્થા એ લોકો માટે અલગ લોન્ચ પણ રાખી છે કે જે નાના બાળકો સાથે આવે તો એને શાંતિથી જમાડી શકે. એટલે આ બધી વ્યવસ્થાઓનું અને ખાસ કરીને ફૂડ ઇન્સ્પેક્શન કરીને પણ અમે આ વસ્તુ કરવાના છીએ કે જેથી કોઈને પણ જાતનું આમ જમવાથી કે કાંઈ ખાવા પીવાથી એમને કોઈ પણ આરોગ્યમાં અસર ન થાય. અત્યારે તમે જોઈ શકો છો તો લગભગ ગુજરાત, સોરી, કચ્છ સિવાય ગુજરાતમાં આટલી બધી નવરાત્રિઓ થાય છે. આજે અત્યારના જનરેશન પ્રમાણે અમુક ડિમાન્ડ એવી બધી હોય છે. આજથી બે દિવસ પહેલાં ચંચલ ન્યૂઝમાં મારા અવનીશભાઈએ જે કીધું કે ભાઈ, આજે કોમર્શિયલ નવરાત્રિ એટલે આજે હરેક દરેક વ્યક્તિ એવું ઈચ્છતું હોય કે ભાઈ, મારું પરિવાર જે નવરાત્રિમાં જાય ત્યાં એક એ લોકોને સારી એક સુવિધા મળે, બેસવાની સુવિધા મળે, ગ્રાઉન્ડ એક એક સારું હોવું જોઈએ, સાઉન્ડ સિસ્ટમ એમની સારી હોવી જોઈએ, ત્યાં કને અમે જમીએ તો અમારે એમ કહેવાય ને કે જે આજે વેલ ફેસિલિટીઝ જે આપતું હોય, એટલે એ ફેસિલિટીને અમે ધ્યાનમાં રાખીને અને નાના વર્ગથી કરીને મોટા વર્ગ સુધીના, આજે સપોઝ માની લો કે એન્ટ્રી પાસ અમારા ચારસો નવ્વાણું રૂપિયા છે. એ ચારસો નવ્વાણું રૂપિયા એટલે બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે ત્યાં ભાવ પાસીસના શું હોય છે, શું નથી હોતા. એટલે કહી શકાય કે ગુજરાતમાં ચારસો નવ્વાણુંમાં આ બધું અમે ભવ્ય આયોજન આપ્યું છે કે જેનામાં ખેલૈયાઓ આવી ચારસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખર્ચી અને રમી શકશે, બેસી શકશે અને પ્લસ એ લોકો માટે અલગથી એક સ્પેશિયલ વ્યવસ્થા કરેલી છે, જે ચેર કવરિંગ કહેવાય, કે એ લોકો આરામથી સાહેબ ચારથી પાંચ કલાકનું ભવ્ય આયોજન માણી શકશે. આજે એ ઉપરાંત હું પણ કહીશ કે આજે એવા વર્ગ પણ હોય છે કે જે આજે ટોકીઝોમાં ટિકિટો સારી એવી મૂવીઝ આવતી હોય છે તો બધા પોતાની રીતે ખર્ચો, એના કરતાં પણ આ અમારા એક સસ્તા સસ્તા દર જે કહી શકાય કે એ દરથી નાના વર્ગથી કરી અને મોટા વર્ગ સુધીના અમે.
સનાતન ધર્મ કી જય, નવદુર્ગા માત કી જય. મારો રઘુનાથપુરી મઠ બનાસકાંઠાની અંદર ડીસાની બાજુમાં નાના કાપરા, તેમાં લાખો જહુ રઘુનાથપુરી બાપુનો આશ્રમ છે. તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન, ભજન અને ભોજન અને રાષ્ટ્ર સેવા માટે ખાસ મારો મઠ અર્પણ છે. આજના શિવાલિકા ગ્રુપના જે આયોજન માં નવદુર્ગાને રીઝવવા માટે જે નવરાત્રિ મહોત્સવ જે અમારા અંકિતપુરી બાપજી જે કરી રહ્યા છે, એમને વિશેષ આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપું છું. આવા વિચાર અત્યારના સમયની અંદર ખૂબ ઓછા લોકોને આવે છે, એટલા માટે જે હિન્દુ ધર્મ ટકી રહે અને લોકોને ધર્મ માટેની જે નવરાત્રિ માટેની આજોજુગથી જે મા અંબાનો પર્વ જે ઉજવીએ છીએ એમાં વિશેષ ઉમેરો કરી અને જે આજે સનાતન ધર્મ માટેની જે આ ગ્રાઉન્ડની અંદર જે જોવામાં આવ્યું, ચારેય બાજુ જેમાં નવદુર્ગાના બિરાજમાન કર્યા છે, એમના મંદિર કર્યા છે, કચ્છની ધરતીની માં આશાપુરાનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છે. આ એક વિશેષ સનાતન ધર્મ માટે એક સંદેશારૂપ છે. એટલે એમના પરિવારને અને આયોજકોને ખૂબ ખૂબ વિશેષ આશીર્વાદ આપું છું. આ કાર્યક્રમની અંદર મા જગદંબાના ખેલૈયાઓને જેમ મહારાજજીએ કીધું એમ કે આપણું સનાતન હિન્દુ સંસ્કૃતિ ટકી રહે એવા પહેરવેશથી વિશેષ આપણે જે મા અંબાના રાસ રમીએ, એમને ઉજવીએ, એમને માને રીઝવવા માટેની જે આપણી શ્રદ્ધા હોય એ શ્રદ્ધા હિન્દુ સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને આપણે બધા ઉજવીએ એવા તમામ ભારત વર્ષના હિન્દુ સનાતન ધર્મપ્રેમી જનતાને મારું વિશેષ સૂચન છે. વિશેષ જે આજનો જે સમય એક સુવર્ણયુગ ચાલી રહ્યો છે, ભારત માટે એક સુવર્ણયુગ ચાલી રહ્યો છે, કેમ કે આપણા ગુજરાતના પાનોતા પુત્ર એવા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સત્ય સનાત સતત પોતાના એક એક હર મિનિટ, એક એક પલ જે સનાતનની હર હંમેશા ચિંતા કરતા હોય છે, હિન્દુ સમાજની જે ચિંતા કરતા હોય છે, એની અંદર આપણે પણ બધા સહભાગી થઈ એમના વિચારોને લઈ અને આપણે પણ એવી રીતે આ ભારતને, આ રાષ્ટ્રને સાથ આપીએ કે આપણો ભારત જલ્દી હિન્દુ રાષ્ટ્ર બને. એ અમારો સંતોનો જે સંકલ્પ છે કે તમે બધા સનાતનની સાથ રહી અને ગૌ માતાનું વિશેષ ધ્યાન રાખી અને આ પર્વ ઉજવો એવી મારી ખાસ વિનંતી છે, સાથે આશીર્વાદ છે.
જી બાપુ, ખાસ કરીને.